કાલોલ બીજેપીના ધારાસભ્યની ગુંદી તાલુકો બનાવવાની માંગ સાથે ગ્રામજનોનો જોરદાર વિરોધ. કાલોલના ભાજપ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા ગુંદી તાલુકો અલગ કરાવવાની કરાયેલી માંગને લઈને પચીસથી વધુ ગામના લોકોએ ગોધરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચીને જોરદાર વિરોધ નોંધાવ્યો. ગ્રામજનોનો આક્ષેપ છે કે ધારાસભ્ય ચૌહાણે પોતાની મનમાની કરીને આ દરખાસ્ત સરકારમાં મૂકવી પસંદ કરી છે, પણ આ બાબતે સ્થાનિક લોકો અથવા આગેવાનોને કોઈપણ જાણ કરવામાં આવી નથી. ગ્રામજનોની નારાજગી એટલી ઊંડી છે કે તેમણે સરકાર સમક્ષ આ દરખાસ્તને તાત્કાલિક અસ્વીકૃત કરવાનો અનુરોધ કર્યો છે અને ગ્રામજનોનો દાવો છે કે ગુંદી તાલુકો બનવાથી તેમના માટે આર્થિક, સામાજિક અને વ્યવહારિક તકલીફો ઊભી થશે. એક ગામના હિત માટે તમામ ગામોને નુકસાન થાય તે લોકશાહીના સિદ્ધાંત વિરુદ્ધ છે. આમ ચર્ચાઓ છે કે ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ પોતાના રાજકીય અસ્તિત્વને મજબૂત બનાવવા માટે અને પોતાનું ગામ કેન્દ્ર સ્થાનમાં રાખવા માટે ગુંદી તાલુકો બનાવવાની કવાયત કરી રહ્યા છે. ગોધરા જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપ્યું. તાલુકો બનાવવાની દરખાસ્ત પર તાત્કાલિક રોક મૂકવાની માંગ. લોકોમાં ફતેહસિંહ ચૌહાણ અને સરકારના નિર્ણય પ્રત્યે ભારે નારાજગી. આ મુદ્દે હાલ સરકાર અથવા ધારાસભ્ય તરફથી કોઈપણ સ્પષ્ટ પ્રતિસાદ મળ્યો નથી, પરંતુ સમગ્ર મામલો જિલ્લા વહીવટીતંત્ર અને રાજકીય વર્તુળોમાં ગરમાવો પકડી રહ્યો છે.
આજ રોજ ગોધરા મુકામે જિલ્લાના વડા કલેક્ટર સાહેબની ઓફિસે અમે લોકો ઘોઘંબા તાલુકાના તમામ નાગરિકો, ગામે ગામથી આગેવાનો, સરપંચો, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, તમામ લોકો મળી અમે મીડિયાના માધ્યમથી જાણ્યું કે ભાઈ ઘોઘંબા તાલુકાનું વિભાજન કરી અને ગુંદી મુકામે તાલુકો નવીન બનાવવાનો છે. તો ગુંદી ગામ છોટાઉદેપુરને અડીન છે, આમ દાહોદને અડીન છે, છેવાડાનું ગામ છે, કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. અને અમારા જ ચૂંટેલા એમએલએ, આજે સરકારશ્રીના ધારાસભ્ય જે સરકાર ચલાવે, એ અમને કોઈ જાણ કરી નથી, કોઈ આગેવાનોને પૂછ્યું પણ નથી કે કોઈ આગેવાનને જાણ પણ નથી કરી કે આ આ જગ્યાએ મારા ગામમાં મારે તાલુકો બનાવવો છે, એવું કોઈ અમે જાણ્યું નથી. એમની મનમાનીતી રીતે એમણે પોતે સત્તાનો ઉપયોગ કરી અધિકારીઓને સૂચના કરી અને તાત્કાલિકના ધોરણે ભાઈ કે તમે તાત્કાલિક વિભાજનનો ઠરાવ લાવો ગ્રામ પંચાયતના, આ છે તે છે. એટલે અમને ગુંદી તાલુકો સહેજ પણ પોહાય એવો નથી, આજે નહીં, કાલે નહીં, ભવિષ્ય નહીં. કારણ કે નવીન તાલુકો બને તો દમાવ રીછવાણી કે સિમલિયા બને, અમને બધાને મંજૂર છે. રસ્તા પરના ગામ છે, હાઈવે રસ્તો છે, જવર અવર માટે બધાને સહી સલામત રહેવાય છે. ગુંદી જવા માટે પાંચ છકડા બદલે તો હોજો જવાય નહીં, અવાય પણ નહીં. એટલે સાહેબને અમે વિનંતી કરવા આવ્યા, આવેદનપત્ર આપવા આવ્યા કે અમારી રજૂઆતને ધ્યાને લઈ અને સરકારશ્રીને લખે કે ભાઈ આટલા આગેવાનો આવ્યા હતા અને આ લોકો ના મંજૂર છે ગુંદી તાલુકા માટે, સદંતર અમે ના છીએ. ભાઈ ના છો ને? ઓકે, ભારત માતા કી જય. હિંમતસિંહ કે બારિયા.
અમારા ઘોઘંબા તાલુકાના જે ગામો આવતા હતા એ ગામોને ગુંદી તાલુકામાં સમાવેશ કરવા માટે જે રજૂઆત થઈ છે અને જે સરકારશ્રીમાંથી અમને અને સોશિયલ મીડિયા થ્રુ અમને જાણવા મળ્યું કે અમારા ગામો ગુંદી તાલુકામાં સમાવેશ કરવાના છે, આવી જાણ થતાં અમે આજુબાજુના રીછવાણી, ખીલોડી, દમાવા, ખાણપાટલા, ઘોઘંબા તાલુકાના જે પચીસ ગામો છે એ પચીસ ગામોના આગેવાન અને તમામ આગેવાનશ્રીઓ અને બધા ભેગા થઈ અને માન્ય શ્રી કલેક્ટર સાહેબને રજૂઆત કરવા અને આવેદન આપવા માટે આવ્યા હતા કે અમારે ગુંદી જે તાલુકો બને એમાં અમને બિલકુલ પરવડે એમ છે નહીં, કેમ કે ગુંદી એક છેવાડાનું ગામ છે અને ગુંદી અમારે જવા આવવા માટે તકલીફ પડે એવી છે. જેથી કરી અમારે હાલમાં જે ઘોઘંબા તાલુકો છે એ ઘોઘંબા તાલુકામાં બી અમારું રીછવાણી, દમાવા છેવાડાનું ગામ છે, તે છતાંય અમે ઘોઘંબા જો જે છે એ પરિસ્થિતિમાં રહેતું હોય અને ઘોઘંબા રહેતું હોય તો પણ અમને શિરોમાન્ય છે. અને જો સરકારશ્રીના આદેશ અનુસાર કોઈ નવીન તાલુકો બનાવવાની વાત આવતી હોય તો અમારા વિસ્તારના મધ્યમના ગામ આવતું રીછવાણી દમાવામાં જો તાલુકો આપવામાં આવે તો અમે સંમત છીએ, નહીં તો અમારે જે ઘોઘંબા ચાલે છે એ અમને મંજૂર છે. અમને ગુંદી તાલુકામાં અમારે જવું નથી અને ગુંદી માટે અમારી કોઈ સંમતિ છે નહીં. એના અનુસંધાને માન્ય શ્રી કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે આવ્યા હતા.